ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ગેરરીતિના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ દરમિયાન કચેરીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે પોલીસના ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આજે એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયા અંતર્ગત ચોક્કસ વર્ગના મતદારોના નામો ખોટી રીતે મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના આગેવાનો આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. કોંગ્રેસના આગેવાનો કલેક્ટરની કેબિનની બહાર જ બેસી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ દરમિયાન પોલીસે તેમને ત્યાંથી હટાવવાનો પ્રયાસ કરતા પરિસ્થિતિ તંગ બની હતી. પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બોલાચાલી તેમજ ધક્કામુક્કી જોવા મળી હતી, જેના કારણે થોડા સમય માટે કચેરીમાં તણાવનો માહોલ સર્જાયો હતો. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે ભાજપના ઇશારે વહીવટી અધિકારીઓ કામ કરી રહ્યા છે અને લોકશાહી પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મતદારોના નામ ખોટી રીતે કાઢી નાખવાની કાર્યવાહી બંધ કરવામાં આવે તેમજ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે તાત્કાલિક જરૂરી પગલાં લેવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, પ્રવક્તા નાઝુ ફળવાલા, વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
હાલમાં ગુજરાતમાં સરની કામગીરી ચાલી રહેલી છે, એની નિષ્પક્ષ થાય એ જવાબદારી ચૂંટણી પંચની છે જોવાની. ત્યારે પ્રક્રિયા સંપૂર્ણ શાંતિ રીતે ગુજરાતમાં ચાલતી હતી. તમામ લોકો એક્ટિવ રહ્યા, તમામ પોલિટિકલ પાર્ટીમાં કોંગ્રેસ સૌથી પહેલા એક્ટિવ રહી. એ ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું અને રાતમાં જાગી ગયા કે આ તો અમારી હાર દેખાઈ રહેલી છે. એ લોકો ખોટી વોટ કરીને, મારા ભરૂચ જિલ્લાની ગુજરાતમાં વાત કરીશ તો પાંચ વિધાનસભામાં, પાંચેય વિધાનસભામાં નેવું હજાર સામે વાંધો લીધો અને જે મત નીકળી ગયા છે, જે મત મેપિંગમાં નીકળી ગયા છે, એ જે વિધાનસભામાં જે ધારાસભ્યો જીતેલા છે એ જ મત નીકળી ગયા છે. એટલે આ લોકો ખોટું કરીને પાંચેય વિધાનસભા કબજે કરી છે, સાબિત થઈ ચુક્યું છે. ત્યારે એની સામે એ વોટ નીકળી ગયા. ત્યારે અઢાર તારીખ છેલ્લી લાસ્ટ હતી. આ લોકોએ આજે તારીખ લંબાવી દીધી ત્રીસ તારીખ સુધી. અઢાર તારીખ સુધી વાંધો લેવાનો નંબર સાત નું ફોર્મ ભરવાનો લાસ્ટ ડે હતો. ત્યારે અઢાર તારીખે જથ્થાબંધ ફોર્મ હજારોની સંખ્યામાં ગુજરાતના પાંચ વિધાનસભા, ભરૂચ જિલ્લામાં નેવું હજારથી વધુ ફોર્મ ની નંબર સાત સામે વાંધો લેવા માટે અહીંયા દરેક જગ્યાએ એઆઈ ઓફિસ, એલઆઈ ઓફિસરની જઈ અને ભારતીય જનતા પાર્ટીનો એક જ આગેવાન આ બધા ફોર્મ ત્યાં જમા કરાવ્યા. ત્યારે અમે સીસીટીવી ફૂટેજ એક એક બુથ વાઇઝ કોની સામે કોનો વાંધો છે તે એ બધી અમે માગણી કરેલી છે. ત્યારે અધિકારીઓ ભારતીય જનતા પાર્ટી ચૂંટાયેલા પ્રતિનિધિઓના ઇશારે નખરા કરે છે. ત્યારે અમને પણ હું સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગુ છું કે ગેરરીતિ કોંગ્રેસ ચલાવી નહીં લે અને જે નંબર સાત છે એને ઓનલાઈન પર કરવામાં ના આવે જ્યાં સુધી ચોક્કસતા કરવામાં ના આવે. જે લોકો હયાત છે, અમારા કોંગ્રેસના આગેવાનો છે, એમની સામે પાંત્રીસ વર્ષથી ચૂંટાય છે. જે લોકો ઓડિયો બી આવી ગયું છે, જે સહી છે એ લોકોનો ઓડિયો બી કાલે અમારા અમિતભાઈ બતાવેલો છે પ્રદેશ પ્રમુખે.
એનો ઓડિયો બી આવે છે કે મેં સહી નથી કરી, ભારતીય જનતા પાર્ટી આગેવાન એવું કહે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની ઓફિસથી સહી કરીને એક જ પેટર્નમાં બધા ફોર્મ આપેલા છે. એની સામે અમે વાંધો લઈએ છીએ અને એની માહિતી માંગીએ છીએ. એની અમે અધિકારી આઈએએસ એની અમે એફઆરઆઈ કરે અને નહીં કરે તો કોંગ્રેસ તો વ્યક્તિગત દરેક બુથ વાઇઝ જે અમારો બીએલઓ ગામ લેવલનો બુથનો છે એનું પણ નામ કમી કરવા એની સામે બી વાંધો લીધો. તો બીએલઓ ગવર્મેન્ટે મંજૂરી એને કઈ રીતે આપી? ત્યારે આ બધી પ્રક્રિયામાં આઈએએસ ઓફિસર એની સામે ફરિયાદ કરે. એમાં લો એન્ડ ઓર્ડર છે. આ નિયમ ફોર્મમાં લખેલું છે સાત નંબરમાં કે આને ખોટી રીતે સોગંદનામું કરેલો છે તો એની અમે એફઆરઆઈ થાય અને નહીં કરે તો કોંગ્રેસ કરશે. અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. નહીં કરે તો આઈએએસ અધિકારીથી લઈને તમામ એ સમજી જાય, કોંગ્રેસે બંગડી નથી પહેરી, તમને પણ રોડ પર લાવતા વાર નહીં લગાડીએ.